સુરતથી પ્રયાગરાજ મહાકુંભ માટે વોલ્વો બસનો આજથી પ્રારંભ કરાયો છે. વાહન વ્યવહાર અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી સહિત ધારાસભ્ય અને પદાધિકારીઓએ લીલી ઝંડી બતાવી બસને રવાના કરી હતી. જીએસઆરટીસી દ્વારા 26મી ફેબ્રુઆરી સુધી આ બસો દોડાવાશે. ગૃહ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે વડીલોની મનોકામના પૂર્ણ થશે. પ્રયાગરાજમાં સ્નાન કરવાની તેમજ તેમની ઈચ્છાઓ પૂરી થશે. ઘણા સમયથી શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ જવા માટેની રાહ જોઈ રહ્યા હતા. દાદાની ગુજરાત સરકારે વોલ્વો બસની શરૂઆત કરી છે. આજે એક વોલ્વો બસ દોડતી થઈ છે. હવે રોજ બે વોલ્વો બસ દોડશે. સવારે 6 વાગ્યે અને સાંજે 6 કલાકે એમ બે બસ દોડશે.
ગુજરાતના સૌ ભાવિ ભક્તો માટે ગુજરાતના વિવિધ શહેરોમાંથી પ્રયાગરાજ મહાકુંભની આસ્થામાં ડૂબકી મારી શકે તે માટે અત્યાધુનિક વોલ્વો બસની શરૂઆત કરવામાં આવી છે. પહેલાં દરરોજ એક બસ ચાલુ કરવામાં આવેલી, પરંતુ લોકોનો ખૂબ લોડ હતો, તેના કારણે ગુજરાતમાં બીજા અન્ય સેક્ટરોમાંથી નવી 5 બસો શરૂઆત કરવામાં આવી છે. આ બુકિંગ મહત્તમ કાલ અને પરમ દિવસથી મોટાભાગની બસો બુક થઈ ગઈ છે અને બાકી બી વ્યવસ્થાઓ લોકોને મળી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ પ્રયાસો થકી વધુમાં વધુ સુવિધાઓ લોકોને આપી શકીએ. આજે આપે જોયું હશે.